Gujarat યુનિવર્સિટીને કલંકિત કરતો એક ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં પ્રશ્નપત્રનું વેચાણનો આરોપ લગાવવામાં આવ્યો. ગાંધીનગર સેક્ટર 15 સરકારી કોલેજના વિદ્યાર્થી પર એનએસયુઆઈ નેતા દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. એનએસયુઆઈ નેતાએ પૃથ્વી વ્યાસ નામના વિદ્યાર્થી સામે ગંભીર આરોપ લગાવ્યો છે. પૃથ્વી વ્યાસ નામના વિદ્યાર્થી પર પેપર માટે પૈસા માંગવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બીકોમ સેમેસ્ટર અંગ્રેજી માધ્યમ પરીક્ષાના પેપરનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવું એનએસયુઆઈ નેતાનું કહેવું છે અને સાથે પ્રશ્નપત્ર સામે પ્રતિ વિદ્યાર્થી 300 રૂપિયાની માંગણી કરાવી છે. એટલે કે એક પેપર લઈ જાઓ અને 300 રૂપિયા આપી જાઓ, એટલે કે ડુંગળી બટાકાનો વેપાર જેમ થતો હોય તેમાં પેપરનો પણ વેપાર અહીંયા થઈ રહ્યો છે તેવો ઓડિયો અને સાથે વોટ્સઅપની ચેટ પણ વાયરલ થઈ રહી છે. તો આ પ્રશ્નપત્ર બાબતે ડીલ કરવા અંગેનો જે ઓડિયો અને જે વોટ્સઅપ ચેટ, એટલે કે ગ્રુપમાં જે ચેટ થઈ રહી છે તે વાયરલ થઈ રહી છે. ચેટ તમે Live24ની સ્ક્રીન પર નિહાળી રહ્યા છો, પરંતુ અત્યારે અમારી સાથે ફોનો પર જોડાયેલા છે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર દક્ષ પટેલ. દક્ષ, આ મામલો જે અત્યારે વધુ ચર્ચામાં આવી રહ્યો છે, ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં પ્રશ્નપત્રનો જે વેચાણનો જે આરોપ છે તે બાબતે શું કહેવું?
ચોક્કસપણે તાજેતર ચાલી રહેલી ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા અલગ અલગ માધ્યમની પરીક્ષાઓ ચાલી રહી છે, જેની અંદર તારીખ એ પહેલી તારીખથી આ પરીક્ષા ચાલુ થઈ રહી છે અને 28-29 તારીખથી એક આ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું ગાંધીનગરના એક યુવક દ્વારા, જે ગ્રુપની અંદર બીકોમ સેમ 1ના વિદ્યાર્થીઓને એડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એક પેપર દીઠ 30,000 રૂપિયાની માગણી કરીને પેપર આપવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક ગ્રુપમાં 100 વિદ્યાર્થીઓ હતો, એક માથા દીઠ 300 રૂપિયા લે તો 30,000 રૂપિયા થાય, તો એ રીતે પેપર આપવાની વાત કરી હતી. પરંતુ 18,000 રૂપિયા 60-70 સ્ટુડન્ટોએ પૈસા આપ્યા હતા, બાકીના વિદ્યાર્થીઓ પૈસા નહોતા આપ્યા એટલે પેપર આગળ આપ્યું નહોતું. પરંતુ પેપરના દિવસે એટલે કે પહેલી તારીખના દિવસે અન્ય વિદ્યાર્થીઓ દ્વારા ગ્રુપમાં એવો મેસેજ કરવામાં આવ્યો કે આજે જે અમને પેપર મળ્યું હતું, ગઈકાલના રોજ અમને જે પેપર મળ્યું હતું એ કોપી ટુ કોપી આજે એક્ઝામમાં પૂછાયું છે. એટલે ક્યાંક ને ક્યાંક પેપર ફૂટ્યો એવી આશંકાઓ ક્લીન દેખાઈ રહી છે, કારણ કે અન્ય વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે પેપર આવું ને આવું પૂછાયું છે. અને અમારી સાથે અન્ય વિદ્યાર્થી દ્વારા અમે કોલ રેકોર્ડિંગ પણ કરાવ્યું, જેની અંદર સંપૂર્ણપણે આ યુવકે 30,000 રૂપિયાની માગણી કરી છે. એ ક્લીન દેખાઈ રહ્યું છે કે આ કાં તો પેપરના નામે પૈસા ઉઘરાવવાનું કામ કરી રહ્યા છે, ગેરરીતિ ગેરમાર્ગે દોરવાનું વિદ્યાર્થીઓનું કાર્ય કરે છે, અથવા તો પેપર ફૂટ્યું છે. એ 100% વાત સાચી છે.
બિલકુલ.
તો દક્ષ, શું આના પર કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે આ એક કલંકિત બાબત છે, કારણ કે યુનિવર્સિટીનું નામ ખરાબ થઈ રહ્યું છે, તો શું કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે?
જી, ચોક્કસપણે ગુજરાત યુનિવર્સિટીનું કોઈ પણ પ્રકારનું કોઈ મુદ્દો આવતો હોય, જેમ કે કોઈ માર્કશીટ બનાવવાની વાત હોય કે પેપરની અંદર છબરડા, તો ગુજરાત યુનિવર્સિટી તરફથી કોઈ પણ પ્રકારની આવી વસ્તુ થતી નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બહારના લુખ્ખા તત્વો હોય, જે અવારા તત્વો હોય, જે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનું કાર્ય કરે છે. જે જૂના પેપર હોય, 5-6 વર્ષ પહેલાના પેપર હોય, એ આપીને કહે અમે પેપર લાવીએ છીએ, એટલે આ સંપૂર્ણપણે વાત ખોટી હોય છે. પરંતુ આવા અવારા તત્વોને પકડવા જરૂરી છે. એટલા માટે અમે આજે ગુજરાત યુનિવર્સિટી જઈને કુલપતિશ્રીને રજૂઆત કરવાના છે કે આ સંપૂર્ણપણે મુદ્દાની કાર્યવાહી કરવામાં આવે, આપશ્રી તરફથી પણ ફરિયાદ કરવામાં આવે, સાથે અમે એનએસયુઆઈ પણ આજે ફરિયાદ કરવા જવાના છીએ.
જે રીતે દક્ષ પટેલ જણાવી રહ્યા છે એ પ્રમાણે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગ્રુપમાં એવું કહેવામાં આવ્યું હતું કે 300 રૂપિયા આપો અને એક પેપર લઈ જાઓ, અને સેમ આગળ જે પેપર હતું એમાં ડિટ્ટો જે પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું, એટલે જે પ્રશ્નપત્રનું વેચાણ કરવામાં આવ્યું હતું એ જ પેપર બીજા દિવસે પૂછાયું છે. એટલે લોકોને પણ વિશ્વાસ આવી ગયો અને જે વિદ્યાર્થીઓ છે એમને પણ વિશ્વાસ આવી ગયો કે પૈસા આપીને આખરે પેપર આપણે ખરીદી લઈએ અને પરીક્ષામાં પાસ થઈ જઈએ. પરંતુ એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત યુનિવર્સિટીને કલંકિત કરવામાં આવી રહી છે, કારણ કે આ એક વેલનોન યુનિવર્સિટી છે અને ગુજરાત યુનિવર્સિટીમાં કંઈ પણ પ્રકારનું કોઈ પણ આવું કૃત્ય કરવામાં આવશે તો એના પર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. હવે તમને અમે એ સંભળાવીએ કે જે એનએસયુઆઈ નેતા અને જે વિદ્યાર્થી છે તેના વચ્ચેની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એની પણ એ ઓડિયો ક્લિપની Live24 News કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી. સાંભળો ઓડિયો.
હા, આપણે હું નવ ગુજરાતમાં બોલું, કોલેજમાં.
બોલો.
ચાર પાંચ ભાઈબંધ હતા, તે પેપર
હમ. શું હતું?
રોહને નંબર આપ્યો હતો.
રોહન?
રોહન ગાંધીનગર નવ ગુજરાતમાં હતો, એને નંબર આપ્યો સેક્ટર 15માંથી.
હમ. હા, બોલો, શું કામ હતું?
એટલે આપણે 1 તારીખનું પેપર જોઈતું હતું.
25,000 રૂપિયા થશે.
કેટલા?
25,000 રૂપિયા.
25,000.
હમ.
અને ક્યારે મળે પેપર? 25,000 તો આપી દઈએ.
શેનું જોઈએ પેલા એ બોલ.
શું?
શેનું પેપર જોઈએ? પેપર શેનું જોઈએ?
બીકોમનું, BCom English medium.
હમ.
એના 25
મારામાં એક કામ કરો, 25,000 પેપરના રહેશે.
35.